વિદેશ જવું છે લોકોને અને યુવાનોમાં તો વધુ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. કારણ એવું માનવામાં આવે છે કે બધાને વિદેશ જઈને સેટલ થવું છે, ત્યાં વધારે પૈસા મળશે, બધા બાબતો છે. આના ઉપર તમારું શું માનવું છે? મલ્હાર ઠાકરનું શું માનવું છે?
એટલે દરેક જગ્યાએ લોકોનો વિચાર હોય છે કે ક્યારે આપણે આઉટ ઓફ ઇન્ડિયા જઈને વધારે પૈસા કમાઈ લઈએ, પણ એના જવાના રસ્તાઓની જો હું વાત કરું ને તો લીગલ, ઇલીગલ અને સૌથી ખરાબ, ત્રણેય પ્રકારના રસ્તા હોય છે. પણ પ્રોપરલી જવું, જાતે મહેનત કરીને જવું, એ જ મૂળ આમાં તો વિષય છે કે સીધી રીતે જવું, કારણ કે ખોટી રીતે જવામાં નુકસાન બહુ છે, હેરાનગતિ બહુ છે, ખરાબ સમાચાર તમારા ફેમિલી સુધી પહોંચી શકે એવી પણ વાતો છે. એટલે I would suggest કે જવું તો પ્રોપર રીતે જવું, સારી રીતે જવું, મહેનત કરીને જવું અને જે ફોર્મેટમાં જવાય છે એ રીતે જવું. અને ત્યાં જઈને હું એમ કહીશ કે એટલું ઇઝી કંઈ નથી, બધી વાતો છે. કેટલાય લોકોને આમ એવું લાગે છે કે બે વર્ષમાં અમે પૈસા કમાઈ લઈશું, એવું નથી. ત્યાં વધારે મજૂરી છે, વધારે સ્ટ્રગલ છે. પણ કેવું છે કે જે લોકો પોતાના મગજથી રેડી થઈને નીકળ્યા હોય તો એ એ લોકોને હું એટલી જ વિશીસ આપીશ કે જવું તો સીધી રીતે જવું, બાકી રોકાઈ.